આ જે પ્રેમ ની મસ્તી છે ને, આ જે પ્રેમ ની મસ્તી છે ને, એ જ તો મારી હસ્તી છે, એ જ તો મારી હસ્તી છે. બેહોશીના હો કદમ, બેહોશીના હો કદમ કે હો દરવેશી નૃત્ય, બેહોશીના હો કદમ કે હો દરવેશી નૃત્ય, આ જે બ્રહ્મખુમારી છે ને, આ જે બ્રહ્મખુમારી છે ને, એની પાસે દુનિયા સાવ સસ્તી છે, એની પાસે દુનિયા સાવ સસ્તી છે. આંખોના એ તીર, આંખોના એ તીર જાણે વરસે નૂરના નીર, આંખોના એ તીર જાણે વરસે નૂરના નીર. આ અઢી અક્ષરની જે વાત છે ને, આ અઢી અક્ષરની જે વાત છે ને, અરે એ જ તો વચન પરસ્તી છે, અરે એ જ તો વચન પરસ્તી છે. આજે પ્રેમ ની મસ્તી છે ને, એ જ તો મારી હસ્તી છે. આજે પ્રેમ ની મસ્તી છે ને, એ જ મારી હસ્તી છે.